નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1229થી 1271, તલોદ 1256થી 1268, સમી 1270થી 1270, હળવદ 1240થી 1285, રાજકોટ 1171થી 1231, મોરબી 1200થી 1228, ધાંગધ્રા 1254થી 1266, પાટડી 1235થી 1240, રાપર 1243થી 1243, ખેડબ્રહ્મા 1250થી 1257, ભચાઉ 1230થી 1268, અમરેલી 1150થી 1230, આંબલીયાસણ 1241થી 1245, મહેસાણા 1240થી 1280, જોટાણા 1242થી 1251, ઈડર 1240થી 1250, પોરબંદર 1200થી 1200, સાવરકુંડલા 1157થી 1208, કલોલ 1248થી 1270, જુનાગઢ 1100થી 1213, હારીજ 1250થી 1291, પાંથાવાડા 1260થી 1260, સિદ્ધપુર 1210થી 1287, ડીસા 1255થી 1273, પ્રાંતિજ 1240થી 1260, વાંકાનેર 1176થી 1176, હિંમતનગર 1240થી 1256, બહુચરાજી 1255થી 1266, બાવળા 1239થી 1239, જસદણ 1135થી 1135, ભાભર 1255થી 1286, દિયોદર 1269થી 1280, ભીલડી 1235થી 1260, દહેગામ 1241થી 1250, રખિયાલ 1235થી 1245, નેનાવા 1240થી 1286, થરાદ 1245થી 1288, રાહ 1245થી 1275, થરા 1250થી 1278, ધાનેરા 1255થી 1271, અંજાર 1260થી 1288, પાલનપુર 1241થી 1267, પાટણ 1240થી 1280, માણસા 1200થી 1275, ભુજ 1245થી 1257, લાખણી 1261થી 1284, ચાણસ્મા 1215થી 1264, વિસનગર 1231થી 1285, મહુવા 1042થી 1050, વારાહી 1259થી 1272, કડી 1220થી 1280, દાહોદ 1160થી 1180, ઉનાવા 1266થી 1281, જામનગર 1150થી 1223, જામજોધપુર 1200થી 1236, વિજાપુર 1245થી 1278, કુકરવાડા 1250થી 1274, ગોઝારિયા 1259થી 1259, તળાજા 1217થી 1217, જાદર 1240થી 1258, ગોંડલ 1226થી 1276, રાધનપુર 1260થી 1286. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.